કે ભારતની જે છે નદીઓના પ્રાચીન નામ અથવા તો એના ઉપનામ આપણે ધ્યાન રાખી લેવાનો છે. ક્યાંક સાહેબ જોડકામાં પૂછી લે તો એક બાજુ જોડકામાં નદી આપે, એક બાજુ જોડકામાં પ્રાચીન નામ આપે, તો એ વખતે આપણને કામ લાગી જાય, હે ને? ક્લિયર? અને આ જીકે એવું છે તો એવો પ્રશ્ન પૂછવાનો જ ન હોય, એવો પ્રશ્ન જ ન પૂછવાનો હોય કે અહીંયા ચાલશે કે નહીં ચાલશે. આ દુનિયા આપણા ભારત સરકારની, ગુજરાત સરકાર હોય, ભારત સરકાર હોય, કોઈ પણ પરીક્ષા હોય, દરેકની અંદર ચાલશે સાહેબ. ક્યાં ચાલશે? દરેકની અંદર ચાલશે. એટલે એવો પ્રશ્ન જ ન પૂછવાનો હોય સાહેબ. ચલો, સિંધ નદી જે છે એને આપણે ભાઈ સિંધુ. ચિનાબ નદી જે છે એને કયા નામથી ઓળખવામાં આવે છે? અસ્કીની અને ચંદ્રભાગા. શું છે? અસ્કીની અને ચંદ્રભાગા. પછી છે ઝેલમ, એનું નામ છે વિતસ્તા. સતલુજનું નામકરણ શું છે ભાઈ? સતુદ્રી અથવા તો સતુકી. કયું છે? સતુદ્રી અથવા તો સતુકી સાહેબ. બિયાસનું નામ શું છે ભાઈ? વિપાશા. શું છે? બિપાશા બાસુ લખીને એનો આવતા વિપાશા છે. રાવીની વાત કરી તો પરુષણી અથવા ઈરાવતી છે સાહેબ. આગળ વાત કરીએ તો સરસ્વતી જે છે એ સુરસતી અને ધગધર. શું છે? ધગધર. પુનપુન બિહારની પવિત્ર નદી સાહેબ. મગજમાં એક એક બાબતો બેસાડતા રહેજો. ચલો, કોશી બિહારનો શોક. ચલો, બ્રહ્મપુત્ર શાંગપો, મહી એને મોફીસ અથવા મહિન્દ્રી, ગંડક સદાનીરા, નારાયણી, શાલિગ્રામ. અને નામ જુઓ ભાઈ તમે, ઘાઘરા, કરનાલી, ગોદાવરી જેને દક્ષિણની ગંગા, દામોદર પશ્ચિમ બંગાળનો શોક, ગોમતી તો ગોમલ સાહેબ, ગોમતી તો ગોમલ. ચલો, તાપી નદીની વાત કરીશું તો ભાઈ સૂર્યપુત્રી. બનાસની વાત કરીશું તો પર્ણશા. ભાદરની વાત કરીએ તો સૌરાષ્ટ્રની ગંગા. અને નર્મદા તો એના તો સાહેબ અપરંપાર નામ છે, રેવા, ચીરકુંવાર, શિવસુતા, શિવપુત્રી, સોમોદભવા, મૈકલ કન્યા, કેટલા બધા એના જે છે અલગ અલગ નામ છે સાહેબ. આ બધી બાબતો મહત્વપૂર્ણ છે સાહેબ, અને આ બધી માહિતી તમારા માટે એમએસએસપીમાં જરા નોંધ કરી લેજો ભાઈ. ડન છે ભાઈ?